અખંડ બિલીપત્ર ભગવાનને ચડે છે. યા તો ત્રણ પાનવાળું બિલીપત્ર ભગવાનને ચડાવાય છે, યા તો પાંચ પાનવાળું બિલીપત્ર ચડાવાય છે. એથી વિશેષ કોઈ ભક્તરાજના હાથે બીલીનું ઝાડ રોપાયું હોય તો એમાં વધુને વધુ સાત પાનના પણ બિલીપત્ર આવે. કોઈ જગ્યાએ નવ પાનવાળા પણ બિલીપત્ર આવે, જેને નવનાથ બીલી કહેવાય છે. તો એ સાક્ષાત ભગવાન નવનાથનો અવતાર ગણાય. એ બિલીપત્રની પણ જો પૂજા કરવામાં આવે તો એ નવનાથની પૂજા કર્યાનું ફલ મળે છે. બિલીપત્ર કેવા હોવા જોઈએ? એકદમ કોમળ બિલીપત્ર હોય, ભગવાનને બહુ પ્રિય છે. કૂણું, જેને કૂપણો કહેવાય, એવું નાનું બિલીપત્ર ભગવાનને બહુ પ્રિય છે. બિલીના વૃક્ષનો બહુ મહિમા છે મેરે ભાઈ બહેન. ઘણા લોકો, ઘણી બહેનો અમને એવો પ્રશ્ન કરતા હોય કે અમારા ફળિયામાં બિલીનું ઝાડવું છે તો સારું કે નહીં? સારું, બહુ જ સારું, બહુ જ સારું. તમારા ઘેર બિલીનું ઝાડ હોય તો મને કહેવા દો કે બિલીના વૃક્ષની અંદર ભગવતી લક્ષ્મીનો વાસ છે. હમણાં હું તમને બિલવાષ્ટક સંભળાવું, એમાં શબ્દ આવે છે. બિલીના વૃક્ષની અંદર લક્ષ્મીનો વાસ છે. જે બિલીના ઝાડની પણ પૂજા કરે ને એની દરિદ્રતા દૂર થઈ જાય. બિલીના ઝાડની પણ જો પૂજા કરે તો બિલીપત્રથી એની બિલીના વૃક્ષના ફળ સ્વરૂપે એની દરિદ્રતા દૂર થઈ જાય. ઘરની આજુબાજુમાં જો બિલીપત્ર હોય ને એની બિલીના ઝાડ હોય તો એનો પડછાયો આપણા ઘર ઉપર પડતો હોય તો આપણા ઘરમાં કોઈ દી દરિદ્રતા ન આવે. આટલું બિલીના વૃક્ષનો મહિમા છે સાહેબ. એટલું જ નહીં, વધારે આગળ કહું તો રવિવાર અને દ્વાદશીને દિવસે જો બિલીપત્રના કે બિલીના ઝાડની પૂજા કરવામાં આવે તો એ ભગવાન શિવના ધામમાં મૃત્યુ પછી જાય છે, એને ક્યાંય વચ્ચે અવરોધ નડતો નથી. આપણે કહીએ ને ઓલી વૈતરણી આવે ને કાંટાળું વન આવે ને, એ કાંઈ નો નડે એને. એ સીધો જ વૈકુંઠમાં અને ભગવાન શિવજીના ચરણમાં જઈને રહે છે. જો આપણે દ્વાદશી અને રવિવારના દિવસે બિલીના વૃક્ષની પૂજા કરીએ અને એની જળ ચડાવીએ. બિલીનું વૃક્ષ આપણા ઘરની ઉત્તર અને પશ્ચિમ દિશામાં જો વાવવામાં આવે તો ઉત્તમ છે, શ્રેષ્ઠ ફળદાયી છે. બિલીના ઝાડની અંદર એવી ભગવાને કળા મૂકી છે કે આકાશમાં ફરતા જેટલા પણ નબળા તત્વો છે, જેમ કે ને ગામ હોય ને હારા માણા હોય ને નબળા માણા હોય, એમાં આ બ્રહ્માંડમાં સારા તત્વો પણ ફરતા હોય અને નબળા તત્વો પણ. આપણે ઓમ બોલીએ તો એ બ્રહ્માંડમાં ગુંજે, આપણે ગાળ બોલીએ તો એ પણ ગુંજે. તો એ નબળા તત્વો છે એ બિલીના વૃક્ષને બાળીને ભસ્મ કરે છે. આવું એ બિલીના વૃક્ષની અંદર આવી તાકાત છે. એટલે તમારા ઘરની આજુબાજુમાં કોઈ નબળા તત્વો ફરતા હોય તો બિલીનું વૃક્ષ જો હશે તો એને બાળીને ભસ્મ કરી દેશે. આ બિલીના વૃક્ષની તાકાત છે.
કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને એની સ્મશાન યાત્રા નીકળતી હોય અને એની સ્મશાન મૃત્યુ થનાર વ્યક્તિ ભલે ગમે તેટલો હોય, દુરાચારી, કુમાર્ગગામી, પાપી, અધર્મી, ગમે તેવો હોય, પણ જો એની સ્મશાન યાત્રા બીલીના વૃક્ષની નીચેથી અચાનક નીકળી જાય તો જેવી બીલીના વૃક્ષના પડછાયામાંથી નીકળે એટલે ભગવાન કહે કે પાપી પાવન થઈ ગયો અને સીધો જ શિવલોકમાં જાય. આ બીલીના વૃક્ષનો મહિમા છે. અને અને એક ઉત્તમ ઉત્તમ ઉદાહરણ આપ્યું, બહુ જ સરસ. આ જગતમાં બે વૃક્ષો એવા છે, બે વૃક્ષો. બીલીના વૃક્ષને કોઈ પણ વ્યક્તિ એક રોપડો, એક છોડવો વાવે. પીપળાનું વૃક્ષ એક વ્યક્તિ એક વ્યક્તિ એક છોડવો વાવે, તો બીલીનું વૃક્ષ જેણે વાવ્યું છે એણે એક હજાર કન્યાનું દાન કર્યાનું ફળ મળે. એક હજાર કન્યા દાન કર્યાનું ફળ મળે. અને કોઈ પીપળાનું વૃક્ષ વાવે તો અનેક અનેક બ્રાહ્મણોને સુવર્ણના દાન કર્યાનું ફળ મળે. એક પીપળાનું વૃક્ષ વાવ્યું હોય. પણ એની સામે વિપરીત કહું, જો તમે એક બીલીનું વૃક્ષ કાપ્યું અને એક પીપળાનું વૃક્ષ કાપ્યું તો એક બ્રાહ્મણનું માથું કાપ્યાનું પાપ લાગે. હવે તમે કહો છો કે કંઈક એવું જગ્યા હોય અને પીપળાનું ઝાડ વચ્ચે હોય અને નડતર રૂપ હોય તો શું કરવું? તો શું કરવું? શક્ય હોય તો પેલા તો જગ્યા આપણે બદલી લેવી જોઈએ કે ભલે પીપળાનું ઝાડ રહ્યું, નથી કાઢવું. અને કદાચ ફરજ પડે કે કાઢવું પડશે, નહીં ચાલે, નહીતર ઘણી બધી મુસીબતો થાય એવું છે, તો પહેલા તમે પીપળાની પૂજા કરો. એક મહિનો પીપળાને જલ રેડો, એક મહિનો પીપળાની પૂજા કરો અને દરરોજ દંડવત પ્રણામ કરીને માફી માંગો. અને દંડવત પ્રણામ કરીને માફી માંગીને પીપળાની નીચે યજ્ઞ કરો અને યજ્ઞ કરીને પ્રાયશ્ચિત કર્મ કરો. અને પછી પાંચ પીપળા હું બીજા વાવીશ અને એનો ઉછેર થઈ જાય ને એ પીપળા મોટા થઈ જાય ત્યાં સુધી હું એની દેખરેખ રાખીશ. આવી જવાબદારી સાથે સંકલ્પ કરો તો પીપળો કાપ્યાનું આપણે પ્રાયશ્ચિત થાય. હવે એ શક્ય બનતું હોય તો પીપળો કાપજો, બાકી પીપળાનું છેદન ન કરતા. પીપળો કાપો એટલે બ્રાહ્મણની હત્યા કર્યાનું, બ્રહ્મ હત્યાનું પાપ લાગશે. પીપળો આપણને ઓક્સિજન આપે છે. એ તો હવે આ ખબર પડી ગઈ કે વૃક્ષો વાવવા જોઈએ. હવે આપણે વૃક્ષો વાવવા જોઈએ. કોરોના કાળમાં ખબર પડી કે ઓક્સિજન ઘટ્યો એનું કારણ એ છે કે આપણે વૃક્ષો વાવ્યા નથી. જો આપણે વૃક્ષો વાવ્યા હોત તો આપણા સગાવાલા માટે જે ઓક્સિજન ગોતવા માટે દોડધામ કરવી પડી ન કરવી પડત. એ વૃક્ષો આપણને ઓક્સિજન પૂરો પાડી દે. મને કહેવા દો કે તમે આજ કથામાં શિવપુરાણમાં આવ્યા છો તો તમે એક નિયમ લઈને જાઓ કે આપણા દીકરા કે દીકરીઓના જન્મદિવસ આવે તો કેક લઈ આવવાને બદલે એક પીપળાનો છોડવો ઘરે લઈ આવશું અને કોઈ જગ્યાએ વાવેતર કરીને એનો ઉછેર કરીને મોટો કરીશું. આવું નક્કી કરો.
એક પીપળાનું ઝાડ વાવો, એક વડલાનું ઝાડ વાવો, એક બીલીનું ઝાડ વાવો, એક કોઈ પણ લીમડા, કોઈ પણ ઘટાટોપ વૃક્ષો વાવો તમે અને એની માવજત કરીને મોટો થાય, એ બીજો જન્મદિવસ તમારા બાળકનો આવશે ને ત્યાં એ પીપળો એના માથોડા ઉપર થઈ ગયો હશે અને પછી તમારે એની માવજત કરવાની જરૂર નહીં રહે સાહેબ. આ વૃક્ષોએ આપણને ખૂબ આપ્યું છે, ખૂબ આપ્યું છે અને છતાંય ક્યારેય એટલી બધી માવજત માગી નથી. આપણા સંતાનોએ હજી આપણને કાંઈ માગ્યું નથી તોય લગ્ન થઈ જાય તોય માવજત માગે છે, એની મરમ્મત માગે છે. અને આપણે બધાએ જેની આપણે જરૂરિયાતો જ છે એને જ ભૂલી ગયા છીએ. વૃક્ષ વગરનું આપણું જીવન હોય જ ન શકે સાહેબ. તો પીપળાનું વૃક્ષ એ કાશીના તીર્થ જેટલું છે. બીલીનું વૃક્ષ જેણે છેદન કર્યું હોય એને કન્યાની હત્યાનું પાપ લાગે. ત્રણ પાનવાળું બીલીપત્ર ભગવાન મહાદેવને ચડે, એની અંદર છિદ્ર ન હોવું જોઈએ. બીલીપત્ર તમે જોયું હશે, એની પાછળ જે દાંડલીનો ભાગ હોય એમાં જે છેડે જે ઘાટો ગાંઠ જેવો જે ભાગ આવતો હોય એ ભાગ કાપી નાખવો જોઈએ. એ એ ચીકણો ભાગ જે આવતો હોય છેલ્લે એ કાપીને ભગવાન મહાદેવને બીલીપત્ર ચડે. મહાદેવને બીલીપત્ર ચડાવવાની પદ્ધતિ છે, પહેલું પાન અને છેલ્લું પાન આ આંગળી ઉપર રાખવાનું, પહેલી અને છેલ્લી આંગળી ઉપર ઊંધું બીલીપત્ર રાખવાનું, ઉપરની વચ્ચેની બે આંગળી છે એ વચ્ચેની દાંડલી ઉપર આવે અને આ રીતે ભગવાન મહાદેવ ઉપર બીલીપત્ર ચડે. ભગવાન મહાદેવ ઉપર બીલીપત્ર ચડે, શાલિગ્રામ ઉપર તુલસીપત્ર ચડે. બીલીપત્ર ઊંધું ચડાવવાનું હોય, તુલસીપત્ર સીધું ચડાવવાનું. અને એ બીલીપત્ર પણ કેવું હોવું જોઈએ? ત્રણ પાન વાળું જ હોવું જોઈએ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સંહારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રણ પાન વાળું ત્રિદલમ ત્રિગુણાકારમ, સત્વ રજ અને ત્રણેય ગુણ એમાં છે એટલે ત્રિગુણમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ. ભગવાન મહાદેવના જેમ ત્રણ નેત્રો છે એમ તમે બીલીપત્રને રાખીને જોશો તો તમને એવું લાગશે કે વચ્ચેનું પાન ભગવાન મહાદેવના ત્રીજા નેત્ર જેવું દેખાય છે. એટલે ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ. અને પાછા એ બીલીપત્ર એક ચડાવો ત્રણ પાનવાળું એટલે ત્રણેય પ્રકારના તાપ મટાડી દે. કેવા ત્રણેય પ્રકારના તાપ? આધિ, વ્યાધિ અને ઉપાધિ મટાડી દે. આધિ દૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક ત્રણેય તાપ મટાડી દે. આપણને બધાયને સંસારમાં છીએ ને એટલે આ ત્રણ દુઃખો પરેશાન બહુ કરે છે, ત્રણ પ્રકારના તાપ બહુ હેરાન કરે છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. તો આ ત્રણ પાનવાળું બીલીપત્ર ભગવાન મહાદેવને ચડાવવાનું કહ્યું. ત્રિશાખૈ બિલ્વપત્રૈશ્ચ યચ્છિદ્રૈ કોમલે શુભે શિવ પૂજાં કરિષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રણ શાખાવાળા એટલે ત્રણ પાનવાળા, ત્રિશાખે બિલ્વપત્રૈશ્ચ યચ્છિદ્રૈ, છિદ્ર વગરનું બિલીપત્ર, ખંડિત બિલીપત્ર ચડતું નથી. અખંડ બિલીપત્ર હોવું જોઈએ, ખંડિત ન ચાલે. બિલીપત્ર તૂટેલું હોય તો ન ચાલે, એક પાનવાળું બે પાનવાળા હોય તો પણ ન ચાલે. ત્રણ પાનવાળું કે પાંચ પાનવાળું ભગવાનને બિલીપત્ર ચડાવવામાં આવે. યચ્છિદ્રૈ કોમલય પૂજય, અને એ બિલીપત્ર ભગવાન મહાદેવને ચડાવવામાં આવે તો ભગવાન મહાદેવ પ્રસન્ન રહે છે. અખંડ બિલ્વપત્રેણ પૂજિતે નંદિકેશ્વરે શુદ્ધ્યંતિ સર્વ પાપેભ્યો એક બિલ્વમ શિવાર્પણમ. અખંડ પાંદડું અને એમાંય તોડીને ધોઈને તરત જ જો ચડાવવામાં આવે કે એને એક પ્રહર કે બે પ્રહર કે અડધો દિવસ દિવસ વીત્યા વગર જો ચડાવવામાં આવે તો ઉત્તમ છે. એવા હે નંદીના ભગવાન મહાદેવ, તમને બિલીપત્ર અર્પણ. નંદિકેશ્વરો અખંડ બિલ્વપત્રેણ પૂજિતય નંદિકેશ્વરે શિવ પૂજામ કરિષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ. શાલિગ્રામ શિલામેકામ વિપ્રાણામ જાતુ અર્પયે સોમયજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ. કોઈ એક બ્રાહ્મણને તમને એવું લાગે કે મૂર્તિ મારે ભેટ આપવી છે, તો એમાં શાલિગ્રામ ઉત્તમ છે. તો શાલિગ્રામ અર્પણ કરવાથી, બ્રાહ્મણને આપવાથી ઉત્તમ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. એટલું જ નહીં, સોમ યજ્ઞ, દેવતાઓનો યજ્ઞ કરવાથી પણ ઉત્તમ ઉત્તમ પ્રાપ્તિ થાય છે. એવી જ પ્રાપ્તિ એક બિલીપત્ર ભગવાન મહાદેવને ચડાવવાથી થાય છે. સોમ યજ્ઞ મહાપુણ્યમ એક બિલ્વમ શિવાર્પણમ. દંતી કોટી સહસ્ત્રાણી અશ્વમેધ શતાની ચ કોટી કન્યા મહાદાનમ એક બિલ્વમ શિવાર્પણમ. દંતી કોટી, એક હજાર હાથીનું દાન કરીએ ને જે પુણ્ય પ્રાપ્ત થાય તે એક બિલીપત્ર ચડાવવાથી થાય. એટલું જ નહીં, એક સો અશ્વમેધ યજ્ઞ જ્યારે કરે અને ફળ પ્રાપ્ત થાય એવું એક બિલીપત્ર ચડાવવાથી થાય. અને કોટી કન્યા મહાદાનમ, કરોડ કન્યાદાન કરવાથી જે ફલ પ્રાપ્ત થાય એવું ભગવાન મહાદેવને એક બિલીપત્ર ચડાવો તો ફળ પ્રાપ્ત થાય.